તો આજે આપણે બનાવીશું Gujarati અડદની દાળ. તો અડદની દાળ બનાવવા માટે મેં અહીંયા અડદની દાળ એક કપ લઈ લીધી છે. એક કપમાં ત્રણ ચાર વ્યક્તિ માટે બની જાય છે અને એને ચાર પાંચ પાણીથી ધોઈ અને મેં એમાં થોડુંક પાણી નાખી અને કુકરમાં બાફવા માટે મૂકી દીધી છે. થોડી વાર માટે આપણે એને ખુલ્લું મૂકીશું, કારણ કે એમાં જે ઓલું સફેદ પાણી આવી જાય ને એ આપણે કાઢી, ફીણ આવે એ કાઢી અને પછી આપણે કુકર બંધ કરીશું. તો જો તમે જોઈ શકો છો કે આ સફેદ પાણી જે ઝાંક થઈ ગઈ છે એને આપણે એક ચમચા વડે સાઈડમાં કાઢી લઈશું, કારણ કે છે ને આ બોડી માટે બહુ જ ખરાબ છે. એટલે હું કોઈ બી દાળ બનાવું છું ને બે વાર આવું પાણી કાઢી લઉં છું. પહેલાંના જમાનામાં આપણા દાદી નાની આવું જ કરતા, ત્યારે તપેલામાં, ત્યારે કુકર હતા નહીં એટલે તપેલામાં જ બધી વસ્તુ બનાવતા. તો આવી રીતના ઝાકવાળું પાણી નીકાળી લેવાનું છે. બે વખત નીકાળશો એટલે એ ટ્રાન્સપરન્ટ થઈ જશે. પછી તમે કુકરની ઢાંકણ બંધ કરી અને પછી બે ત્રણ સીટીમાં, આ દાળ ચડતા વાર વાર નથી લાગતી, બે ત્રણ સીટીમાં થઈ જશે. એટલે બે વખત આ સફેદ પાણી આપણે કાઢી અને પછી કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું.
જો તો તમે જોઈ શકો છો, બીજી વાર બી આવી ઝાંખ થઈ ગઈ છે. તો આ ઝાંખને આપણે કાઢી લઈશું.
બે વાર આવી ઝાંખ કાઢી અને પછી એમાં આપણે નાખીશું થોડુંક ઓઇલ, કારણ કે આ દાળ છે ને બહુ જ ઉભરાય. કુકરને આપણે ઢાંકણ બંધ કરીએ ને એટલે એટલે ઢાંકણ બંધ કર્યા પહેલાં આપણે એમાં થોડુંક ઓઇલ નાખી દઈશું અને સાવ લો ફ્લેમ ઉપર આપણે એની બેથી ત્રણ સીટી કરીશું. તો અહીંયા આપણી દાળ બફાઈ ગઈ છે સરસ, અને એમાં મેં થોડીક હળદર નાખી દીધી છે અને આપણે નાખીશું થોડું લાલ મરચું પાવડર અને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું. કોઈને આવી ભાવતી હોય તો આવી જ રાખવાની. હું થોડુંક બ્લેન્ડર મારીશ, બ્લેન્ડર મારી મારી અને એને થોડીક ક્રશ કરી નાખવાની છે. તો ચલો હું બ્લેન્ડર મારી લઉં. તો આ બ્લેન્ડર મારીને સરસ ક્રશ કરી લીધી છે. હવે એમાં હું નાખીશ બેથી ત્રણ મીઠા લીમડાના પાન, એક ચમચી જેટલું લસણ અને ઝીણું કાપેલું ટમાટર અને મરચું.
અને આપણે કાચો જ આમ રાખવાનું છે, આમ અડદની દાળમાં વઘાર કરવાનો નથી હોતો. અને પછી હવે આને આપણે ગેસ ઉપર મૂકી અને બે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી એને પકાવશું. થોડુંક ઘાટું લાગે તો એમાં પાણી નાખવું અને સતત હલાવતું રહેવું પડશે, નહીંતર આ અડદની દાળ છે ને એ કુકરમાં નીચે બેસી જાય છે, એટલે હલાવતું રહેવાનું, એટલે સરસ પાકી જાય એટલે આપણે અડદની દાળ દાળ તૈયાર છે. મને થોડીક ઘાટી લાગે છે એટલે હું થોડું પાણી નાખી અને બે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી હું એને ગેસ ઉપર રાખીશ. તો અહીંયા મેં ગેસ ચાલુ કરીને દાળ મૂકી દીધી છે. હવે એને સતત આપણે હલાવતા રહેવાનું છે, નહીંતર દાળ છે ને નીચે બેસી જાય એટલા માટે. હળદર, આમાં લીંબુ કે ગોળ કે એવું નાખવાનું નથી હોતું. ગુજરાતીઓને મીઠી દાળ ભાવતી હોય છે, પણ આ દાળમાં આપણે ના નાખીએ તો જ બહુ સરસ લાગે છે. ખાલી મીઠું અને હળદર ને ચટણી અને બસ આ કાચા મસાલા જ નાખવાના હોય છે. હું એટલું જ નાખું છું અને તમે કેવી રીતે બનાવો છો એ મને કોમેન્ટમાં કહેજો પ્લીઝ.